સારું. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનનું જય. હમણાં આપણે જે વિષય ચાલે છે અત્યારે, તત્વનો પ્યોર બોધ, આત્મબોધની જ બધી વાતો ચાલે છે, તો એ જ વિષયને થોડો આગળ વધારીએ. તો મકાન આપણે બનાવવાનું હોય છે, તો એને નિર્માણ કરવાનું બધી તૈયારીઓ કરવી પડે છે. ઈંટો લાવવાની, જમીન લેવાની, એમાં પછી ફર્નિચર બનાવવાની. તો એ જે વસ્તુનું નિર્માણ કરવું હોય તો બનાવવું પડે છે એ બધું, એનું મટીરિયલ ભેગું કરવું પડે છે. અને જે એક વસ્તુ શોધવાની છે તો એને શોધવું કહીએ છીએ, બનાવવાનું નથી. અહીંયા આત્માને આપણે અહંકારના ભાવથી છીએ તો એને શોધવાનું છે, શોધવાનું. તો શોધવાથી કઈ વસ્તુ મળે? શોધવાથી જે વસ્તુ હોય મળે, ખોવરાયેલી હોય, પણ હોતી તો ખરી. શોધવાની જરૂર શા માટે પડી? કે હતી અને ખોવરાણી. તો શોધવાથી એ વસ્તુ મળે, પહેલાંથી હતી એ. અને જે ચીજ બનાવવામાં આવે છે કે જે પેદા થાય છે તેને બનાવવામાં આવે છે. તો જે વસ્તુ આપણે પેદા કરીએ છીએ તે પહેલાં હોતી નથી અને એ બન્યા પછી હોય છે. તો એવું કયું કયું આપણે પેદા કર્યું છે કે એને બનાવ્યું બન્યા પછી થયું એ? તો આપણે જે જે બુદ્ધિની અંદર આવ્યું છે ને એ બધું બનાવ્યું છે આપણે. નામ, રૂપ, જાતિ, જ્ઞાતિ, પદાર્થો અમુક આપણે જીવની માગ હશે એટલે ઈશ્વરે બનાવ્યા છે. બે બીબા બનાવ્યા છે, પાંચ મહાભૂતો બન્યા છે, એમાં ત્રણ ગુણોની રચના થઈ. આ બધી બનાવવી પડી ઈશ્વરે.
કાં તો પરમાત્માનો સંકલ્પ હોય એટલે પરમાત્મા માયા બની, પરમાત્મા પોતે ઈશ્વર રૂપે આ નિર્માણ કર્યું સંકલ્પની પૂર્તિ માટે, એમને રમવું હશે એટલા માટે. પણ પરમાત્મા તત્વ પેદા કરવામાં આવ્યું નથી. એના સિવાયનું જેટલું જેટલું છે બધું પેદા કરવામાં આવેલું છે. કાં તો ઈશ્વરે પેદા કર્યું કાંક, અને બીજું એમાં હું તું મારું તારું અને આ બધું રમત ઊભી કરી આપણી પેદાશ છે. એટલે પરમાત્મા તત્વ પેદા કરવામાં આવ્યું નથી અને એ કોઈ એને પ્રાપ્ત કરવું હોય તો કોઈ એના માટે કર્મથી પેદા થાય એવું નથી, કારણ કે કર્મથી તો વસ્તુઓ પેદા થાય છે, વ્યક્તિઓ પેદા થાય, ગાડી પેદા થાય, મકાન પેદા થાય, બધું કર્મથી. જ્ઞાન પેદા થાય, અજ્ઞાન પેદા થાય, બધું કર્મથી થાય. પરમાત્મા કર્મથી નથી થતો. એટલે કેવલ્ય ઉપનિષદમાં કીધું છે કે ન કર્મણા, કર્મણાથી નહીં. અમૃતત્વ પ્રાપ્ત કરવું હોય તો કર્મથી નહીં, ન પ્રજયા ન ધને ન કાંઈ નહીં. પણ અજ્ઞાનથી જેટલું જેટલું ઊભું કરી નાખ્યું છે અહંકારે, જે અનિર્વચનીય, એટલા માટે કહેવાય છે કે અહંકારે પેદા કર્યું છે ને એને જણાય છે સાચું. એટલે એને બધાએ જ્ઞાનથી ખરી જવું પડે. અજ્ઞાનથી ઊભું થઈ ગયું છે તો જ્ઞાનથી ખેરવી દેવાનું. તો અહીંયા બાકી બધામાં કોઈ પુરુષાર્થ કરવાનો નથી આવતો. જન્મ લેવામાં પુરુષાર્થ નથી, જન્મને પૂરો કરીને મૃત્યુ કરવામાં પુરુષાર્થ નથી, એમ ખાવા પીવા માટેનું ભેગું કરવાનું પુરુષાર્થ નથી કરવાનો, એ બધું પ્રારબ્ધથી ચાલે છે. પણ અજ્ઞાન મટાડી અને જ્ઞાનમાં આવવા માટે પુરુષાર્થની જરૂર પડશે. નેવું ટકા એમાં પુરુષાર્થ જોશે, બાકીના દસ ટકા વ્યવહારના માટે કરવાના છે. તો પરમાત્મા કૃતિ સાધ્ય નથી, પણ જ્ઞાન જે છે ને એ જ્ઞાનવાનમાં જ્ઞાન રે અને જ્ઞાનવાન બની શકીએ ત્યાં સુધી મહેનત છે. પછી તો જ્ઞાનની સ્વયં જ્ઞાન છે, એમાં કોઈ કૃતિ નથી, કોઈ સાધન નથી. જેટલા જેટલા સાધન છે એટલા એટલા બંધનો વધે છે પાછા, અને બંધનો વધે છે એના કારણે ખબર અંદર પડવી જોઈએ કે જે આ અહંકાર હતો, હું તું મારું તારું કરતો હતો, સુખી દુઃખી થતો હતો, આ અઘરું પડે છે ના હોયલું છે એ બધું કરતો હતો, તો એને કરવાનું જેટલું જેટલું ઊભું કર્યું એને એક એક વેણી વેણીને આપણે નિકાલ નથી કરવો, પણ એ અહંકારને ખતમ કરી નાખવાનો. અને અહંકારને ખતમ કર્યો અને પોતાનો જેમ છે એમ દર્શન કર્યું તો ખબર પડે કે અહંકારે કેવું કામ કર્યું હતું. અરે આ મન કેવા નાલાયક કામ કરાવે છે આપણને, એની ખબર પડે. આને કહેવાય વિવેક.
તો જેટલું જેટલું કરવા જઈએ છીએ સાધન, એમાં વિવેક નથી ઊભો થતો, એમાં ઉલટાનું પાછો સંસાર ડબલ વેગથી ચાલુ થાય છે. કરવા જેટલું જઈએ, બંધ કરવા જઈએ કે ચાલુ કરવા જઈએ, ખાલી કરવા જઈએ કે ભરવા જઈએ, પણ કર્યા એટલે મર્યા. તો પરમાત્મા કોઈ કૃતિ સાધ્ય નથી, એમાં કર્તા, કર્મ, કરણ કે કોઈ પણ જાતનું કારક લાગુ થતું નથી એમાં. એટલે કરવાનું બધું પ્રકૃતિમાં હોય છે, ગુણા ગુણેશુ વર્તન તે થતું હોય છે બધું. જ્ઞાની ગુણો ગુણોમાં વર્તે છે એવી રીતનું જોવે, અને અજ્ઞાની છે એ હું કરું છું મારાથી થયું મારો વટ પડે છે ને એવી રીતે જોવે અજ્ઞાની હોય તો. અહીંયા કાંઈ લાગુ પડતું નથી, કર્તા, કર્મ, કરણ એટલે સાધન કશું જ નથી, બધું ખરી પડે. અને પોતે જે નથી ખરી શકતો કાયમ સનાતન છે એ બચી રહે છે. તો પ્રકૃતિમાં ઊભું થયેલું માયાથી, પછી અજ્ઞાન ઊભું થયેલું અહંકારથી, બધું બધાથી સંબંધ છૂટો થઈ જાય. હા, એટલે જે પ્રકૃતિથી પાર વસ્તુ છે કે જ્યાં અહંકાર નથી પહોંચતો, વાણી નથી પહોંચતી, મન નથી પહોંચતું, એવું જે તત્વ છે એમાં કદી એ ક્રિયા છે નહીં, કદી થઈ નથી, કદી ક્રિયા થશે નહીં અને કોઈ દિવસ થઈ શકશે નહીં. તો એ પરમાત્મા તત્વ કેવું છે કે સવારમાં ભાઈ કહેતા હતા કે જો હૈ સો હૈ, નથી ને પણ સત્તા એ આપે છે, નથી ને સત્તા આપે એને, અને એની પોતાની સત્તા છે જ નહીં, નથી એની પોતાની કોઈ સત્તા નથી. જો આપણે કેટલી મહેનત કરી, બાળપણ છોડી દીધું, યુવાન બન્યા, કેટલો પરસેવો પડ્યો આપણને, કાંઈ નહીં, બધું થયું છે એવું લાગે છે, ભાસે છે. જો આપણે કરતા ભાવ કરતા વગરનું નુકસાન જો સરખું નહીં કરીએ તો નુકસાન થશે. તો ભાઈ તમે બાળકને બાળક પડ્યા રહ્યા, કંઈ ના કર્યું તોય કેમ યુવાન બન્યા, કેમ વડીલ બન્યા, થાક્યા હતા શરીર કેમ ગયું, નવું કેમ આવ્યું? અને આબા માટે કોઈ ઈચ્છા ના કરી કે આ તારીખે જ મારો સારું મુહૂર્ત છે, શ્રાવણ સુદ જ જોવે, આ તારીખ જ જોવે, આ ચોઘડિયું જોવે. મરવા માટે તારીખ નક્કી નથી કરતા શરીર છોડવા માટે. કઈ તારીખે શરીર છોડ્યું અથવા છોડવું છે તો શું બતાવશો? મતલબ એ છે કે પોતે છોડ્યું છે શું? બાળપણ આપોઆપ છૂટી ગયું. આ અસત એક પણ ક્ષણ ટકતું નથી, બધું છૂટી જાય છે. તો છૂટે છે કેમ? કે એની રહેવાની સત્તા નથી.
અને બધું છૂટે છે અથવા એકનું બે દેખાય છે, એનો મતલબ એ થયો કે એ બે અને બે એકનું બે થયું એ જાણવા વાળો બીજો છે, ત્રીજો. એકનું એક દેખાતું હોત તો સમજી લો કે એ તો આંખનીથી દેખાય છે, એકનું બીજું, એકનું અનેક, આ બધું દેખાય છે, તો એને જાણવા વાળો દેખાતો નથી, બધું એને જણાય છે. એકે જણાય છે, બે જણાય છે અને અનેકે જણાય છે. તો જે અસત છે એ ક્ષણ પણ ટકતું નથી અને એને બદલવા માટે કરી અને જો ચેતન હોવા છતાં પોતે મહેનત કરતો હોય તો એ કેટલો અજ્ઞાનમાં છે. મનને વશ કરવું છે, અંતઃકરણને શુદ્ધ કરવું છે, તો જ્ઞાનની છેલ્લી વાત માટે આ બધી એ ભ્રાંતિઓ છે. છેલ્લે તો અહંકાર અભ્યાસ કરી કરીને બની ગયો છે, તો એને બે ચાર લાફોટા મારવી પડે એટલે અંતઃકરણ શુદ્ધ કરવાનું છે. બાકી તો જેમ જેમ અસલ પોતાના ઘરમાં આવીને નિશ્ચયથી બેસી જઈએ તો એ અંતઃકરણ ચોખ્ખું કહેવાય. એને સારો વિવેક થયો એનું એનું નામ ચોખ્ખાઈ. તો બદલવાની ગતિ જે છે એ તો જોવામાં આવે છે. જે કંઈ બાળક થયો એમાંથી યુવાન થયો, એમાંથી લગ્ન થયા, છોકરા થયા, દાદો થયો, શરીર ગયું, કેટલા જણે જોડે સંબંધો ઓછા કર્યા, કેટલા જણા જોડે સુમેળ કરી નાખ્યો. જ્યારે જ્યારે સંબંધના ઘરમાં આવી અને સુમેળ કર્યો એટલે આનંદ વધ્યો, આનંદ વધ્યો તો ડીઝલ બળતું બંધ થવા માંડ્યું. વળી પાછો આનંદ વધ્યો કે ઓહો, ખોટો અહંકાર હતો, પકડ્યું તું. તો જેમ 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 અહંકારને મોળા આપણે સત્તાથી, આપણી સત્તાથી પાડતા ગયા, અહંકાર હાર માનતો ગયો, તો ખબર પડી કે પહેલા જેવું જોયું તો બીજી વાર જોયું તો બદલાણું, હવે મુમુક્ષુ બન્યો. ત્રીજી વાર બદલાણો જોયું એટલે હાવ બદલાઈ ગયું, આખો રસ્તો જ બદલાઈ ગયો, ઊંધું આખું, આંખની પૂતળી સન્મુખ થઈ ગઈ. અને આ જેટલું જેટલું પદાર્થ માત્ર જે કંઈ જણાય છે એને પણ જો છે અને એની ગતિને, એને કાળને જોવામાં આવે તો એને ને એને એકને ને એકને ત્રણ વાર જોઈ શકીએ છીએ. એ નો એ સુરેશભાઈ હતો બાળક તરીકે જોયો, યુવાન તરીકે જોયો, વૃદ્ધ તરીકે જોયો, તો એની અવસ્થાઓ ત્રણ વાર જોઈ. પણ એમાં સુરેશભાઈ જે અંદર છે પોતે ચેતન રૂપે જીવોભા, એ તો એકનો એક જ હતો. આ તો કાળથી જેટલું જેટલું બદલાય છે એ બધું નોખું નોખું લાગે છે અને અનેક લાગે છે. અને જે નથી બદલાતો એ એકનો એક રહે છે અને એ ચેતન છે.
આપણા ખ્યાલમાં આવે કે ના આવે, પણ પોતે કાયમ માટે એવો ને એવો છે. કોઈ નામરૂપધારી નથી, કોઈ આકારધારી નથી, પણ જેટલું જેટલું જે કાંઈ અનુભવાય છે બીજું એ બુદ્ધિની અંદર આવે છે અને બધું બદલાઈ રહેલું છે. જ્ઞાને બદલાય છે, કોઈ વર્ષમાં બદલાય છે, કોઈ મહિનાઓમાં બદલાય છે, કોઈ કલાકમાં બદલાય છે, કોઈ મિનિટોમાં બદલાય છે, કોઈ સેકન્ડોમાં બદલાય છે. બદલાવા સિવાય સંસારમાં બીજું કોઈ તત્વ નથી, એટલે કાળ છે એમ. અને જે જે પોતાને કાળમાં આવેલા જોવે છે એની વહે મોત પડ્યું છે. એની પાલખી ઉઠાવશે, શરીરની નહીં, પછી એની ઉઠાવે એવું થાય છે, અને પછી બીજા ખોખામાં જન્મ લેશે. એટલે જે હંમેશા બદલાય છે તેને આપણે સ્થિર સ્થાયી માની અને પોતાનું પકડી રાખવા માગીએ છીએ. બધુંય શરીરને શોભાવાનું મકાન છે કે પોતાનું જે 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 બદલાય છે એને આપણે ના બદલાય ને એવું માનીએ છીએ. એટલે તો કોઈને મોત ગમતું નથી શરીરનું. અને એક શરીરનું મોત થઈ જાય છે તો બીજા બધા રોવે છે કે મારું મારું હતું જતું રહ્યું, પોતાને મોતની બીક ચાલુ થાય છે. અમારે એક મિત્ર હતો તો આડોશી પાડોશીમાં કે શેરીમાં કોઈ મરી જાય તો એને ચાર દિવસ સુધી ઊંઘ ના આવે. એટલે એનો છોકરો આવે મારી પાસે, મને કે આ આ રાત્રે ફોન આવ્યો એક વાગે, ફલાણા ભાઈ મરી ગયા, મારા પપ્પાને લઈને તમે બારગામ જતા રહેજો, કે ચાર દાડા સુધી ઊંઘ નહીં આવે. હવે જે બદલાય છે એને આપણે કાયમી માની લીધું, અને જે કદી બદલાયું નથી, કદી બદલાશે નહીં, કદી બદલાઈ શકતું નથી, અને એની પ્રાપ્તિને આપણે એમ માનીએ છીએ કે ઓહો હો, આ તો કાઠું કામ છે, કેટલું મોટું દેવાળું કાઢ્યું છે આ બુદ્ધિનું. કહો આપણે કાયમ રહેવાવાળું છે, કાયમ જોડે જ છે, કાયમ બીજું નથી, અને એને મેળવવું છે તો કે કાઠું છે, એની પ્રાપ્તિ કઠણ છે. તો પછી હોયલું શું છે? ચમત્કારો હોયલા છે, ચમત્કારો થઈ જાય. એ તો બધી ભ્રાંતિઓ છે, એટલે ચિત્તના ચાળા છે, ચમત્કારો છે. તો પોતાનો સ્વાભાવિક જે પોતે છે તો એમાં કરવાનું શું છે? પાવડો લઈને મથવાની જરૂર નથી કે ઘણો અભ્યાસ ના કરીએ ને સીધી રીતે અહંકાર માની જતો હોય તો ખાલી એના ઉપર દ્રષ્ટિ કરવાની જરૂર છે. જો દ્રષ્ટિ મન ઉપર કરીએ છીએ એટલે મન ફાટીને તમારે જાય છે. દ્રષ્ટિ સંસાર ઉપર કરીએ છીએ તો સંસાર વધે જાય છે. જો પરમાત્મા ઉપર વારંવાર કરીએ તો પરમાત્મા વધે જાય આપણામાં.
જો હૈ સો હે, એ દૂરે નથી, બીજોય નથી, એને મેળવવી હોય તો કોઈ વારે નથી. તો અત્યારે જે સંસાર છે એવું દેખાય છે કે આ છે, તો જે છે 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 પણ સંસારનું છે, તો છે પણ તો રહેતું નથી, હતું થઈ જાય છે સંસાર. તો આજે જેને છે કહીએ છીએ એ તો આવતીકાલે હતો. હાલ એમ કહેવામાં આવે કે ફલાણા ભાઈ છે, અને પછી એવો દાડો આવે કે એ હતો, તો એ તો બદલાણું છે. તો પછી શું બદલાણું છે? એ બદલાણો કે માનતા માન્યતામાં ઊભો કરી નાખેલું છે અસતને સત માન્યું એ બદલાણું. એટલે સતનો અભાવ નથી અને સંસારનો કોઈ દાડો ભાવ નથી, કારણ કે સંસાર કાયમ ક્ષણે ક્ષણે અભાવમાં જતું રહેલું છે, જાય છે, જાય છે, જાય છે બધું. અવસ્થા હોય, પરિસ્થિતિ હોય, ઘટનાઓ હોય, દેશ હોય, કાળ હોય કે વસ્તુ વ્યક્તિ હોય, બધામાં પરિવર્તન ચાલુ જ છે, નોન સ્ટોપ. આ જ એનો સ્વભાવ છે. તો આપણા પ્રત્યક્ષ અનુભવની આ વાત છે. સ્થૂળની સ્થૂળથી સ્થૂળ વાત બતાવીએ કે આપણે અહીંયા નથી, અહીંયા આશ્રમમાં નથી અને ક્યાંય દૂરના દૂર છો, છતાં એવો કઈ સત્તા છે, એવું તાકાત છે કે એવો પ્રકાશ અહીંયા પહોંચે છે તો અહીંયા બોલાય છે, ત્યાં સંભળાય છે. તો ત્યાં સંભળાય છે તો એક વ્યક્તિ ભાવ, તમે દેશ ઊભો કર્યો હતો ને કે મેવું મારાથી સો કિલોમીટર દૂર છે આ આશ્રમ, તો જે તત્વ છે એ તો તમે જ્યાં છો ત્યાં પણ છે ને અહીંયા છે. તો જે દેશથી બદલાતું રહેલું છે એમાં સત્તા તો એ સતની જ છે, માયા નહીં, માયાની સત્તા. તો પ્રકાશ જે છે સત્તાનો એ તો તમે દેશ બદલો કે કાળ બદલાય, દસ વાગે અહીંયા છું ને અગિયાર વાગે બીજા ગામમાં છું, બાર વાગે ત્રીજા ગામમાં છું, પણ પ્રકાશ તો એ બદલાતો નથી. ચેતન સત્તા છે એ બદલાતી નથી, એ એમને એમ છે. આપણે ક્યારેક ધનિક થઈએ તો અભિમાન બદલાય, બીમાર થઈએ થઈએ તો ફોંકો બદલાય, રોઈએ, ભય આવે.
ક્યારેક ક્યારેક આપણે જાણે આપણે બધું ગુમાવી દીધું ને હાવ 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 ગરીબડા છીએ ને એમ રોદડા રોતા હોઈએ. હોય બધુંય, પચીસ લાખ પચાસ લાખનું મકાન હોય, બીજું હોય, બે ત્રણ વીઘા ખેતી હોય, પણ તોય ખૂટતું હોય કે હું હજુ સંતોષ નથી, મારે મારે મારી પાસે કાંઈ નથી, અને રોવાનું ચાલુ ને ચાલુ થઈ જાય. તો આ આપણે દરિદ્રી બની જઈએ, ક્યારેક ધનિક બની જઈએ, ક્યારેક બીમાર થઈ જઈએ, ક્યારેક આપણે તંદુરસ્ત બની જઈએ, ક્યારેક અપમાન થઈ જાય, પણ આપણા હોવાપણામાં શું થયું કહો? ચેતન જે છે એમાં કશું થયું છે? ફરક પડ્યો? તો ના. આપણું જે હોવાપણું છે તે સત્તા રૂપે છે, અને જે જે ભ્રાંતિઓ થાય છે અહંકારના લઈને થાય છે ને એ અહંકારમાં થાય છે, અને એને સાચું માન્યું છે તો ભવાટવી ચાલુ રહે. એટલે બળતામાં હાથ નાખવા જેવો નથી, બળાય. જે ચલતી ચક્કી દેખ કે લિયા કબીરા રોય, દો પાટણ કે બીચ મેં સાબુત બચા. જે વચ્ચે બચી ગયો સાબુત બચા ના કોઈ. વચ્ચે આવ્યો એ બધો ગયો, પણ ખીલ્લો પકડી લીધો કે મેરે અપને સિવા કુછ નાહી, તો એને ક્યાં મરવાનું છે? મતલબ એ છે કે આપણી સત્તા નિરંતર રહેવાવાળી છે. જો આપણી સત્તા નહીં રહેશે તો લાખ ચોરાસીનો કોણ ભોગવશે પછી? જેટલા જેટલા લાખ ચોરાસી ભોગવવાની છે એ આપણી સત્તા છે, તાર તો એ ભોગવે છે બધા. નરક કોણ ભોગવે, સ્વર્ગ કોણ ભોગવે? તો આ બધા ભોગવટો થાય છે એનું કારણ કે એની જે સત્તા છે નિરંતર છે, અને બદલાતા વાળો બધું ભોગવાઈ જાય છે, સુખી થવાય છે, દુઃખી થવાય છે. પણ જે નિરંતર સત્તા બધામાં રહે છે તેમાં કોઈ પરિવર્તન નથી થઈ શકતું. હવે વિચાર કરીએ કે આપણે પોતાનું હોવું છે તો કેમ બુદ્ધિના કારણે હોવું છે, અથવા જાગો છો એટલે હોવું છે, ઊંઘમાં નથી હોવું, અથવા અહીંયા શાસ્ત્રો કહે છે એટલે હોવું છે, કે પાડોશી ધોકો લઈને ઊભો છે કે માન હોવું છે એટલા માટે હોવું છે? કઈ સાબિતી છે હોવાની? કોઈ કોઈ અનુમાન નથી, કોઈ પ્રમાણ નથી એનું. પોતાનું હોવું છે એ જ પ્રમાણ છે. કોઈની સહાયતાથી આપણું હોવાપણું નથી. આપણું હોવાપણું એ બધા સાધન રહિત છે, એટલે કરણ નિરપેક્ષ છે. પોતાના હવાપણામાં રહેવા છતાં પણ આપણે બીજામાં જઈને ચોંટીએ છીએ.
હોવાપણું એ સત્તા છે, એમાં તો રહીએ છીએ. તો આપણું કોણ? તો એ સત્તા પરમાત્મા આપણો છે. છતાં આપણું શરીર ને આપણા સંબંધીઓ ને આપણી વસ્તુ ને આપણું યુવાની ને આ હા કેટલામાં ચોંટવાનું થયું. હવે જે પોતાનો હોવાપણું છે એને કદી ચોંટી શકાતું નથી, કારણ કે સાક્ષાત છે, સાક્ષાત છું જે કોતે. એમાં કોઈ મારું તારું તું તારું નથી, આ તે બીજું ત્રીજું નથી. અને એમાં કોઈની તાકાત નથી કે એ એ અસતની સાથે ચોંટી શકાય, છતાં જઈને ચોંટ્યા છીએ. અને ખોટી ભ્રાંતિ છે ને ચોંટ્યા છીએ. અને તોય પાછા પચાસ વર્ષનો થયો, સિત્તેરનો થયો, હજુ બચાવવું છે, મરવું નથી, દુઃખ આવે તો ચાલે નહીં, માતાજીની બાધા કરે, નાળિયેર વધેરે. તો અસોતની સાથે ચોંટી રહીએ છીએ, નથી એની સાથે ચોંટ્યા છીએ, અમે એવા ચોંટ્યા છીએ ઉખડતા નથી. તો બધા એમાં જે ચોંટ્યા છીએ ત્યાંથી ઉખડવાની વાત છે. અસતની સાથે બધુંય એમને એમ રહી જશે. આપણે ઉખડશું ને તો બાકી જે માન્યું તે બધું એમને એમ ગોટાળો એમને એમ એક બાજુ રહી જશે. અને સાક્ષી હાથ પસાડીને કહે છે કે મારે શું માન ને મોભો ને મહત્તા ને પૈસો ને શરીર ને કેટલું ચોંટ્યું છે, વેવાઈને ખોટું લાગશે ના જવું. સત્સંગને એક બાજુ મિલ દેવા. મીટિંગ છે તો આપણે તો સભાસદ છીએ, ના જઈએ તો ખરાબ લાગે. જો મોટા ભા થઈ ગયા છે, બેંકના સભાસદ થઈ ગયા. મતલબ એ છે કે મહત્તા કેવા ચોંટ્યા છીએ, જે પરિવર્તન છે, પરિવર્તનશીલ છે, અને પાછું એમાં દૂર જવું પડે છે, બીજે જવું પડે છે, પૈસા ખર્ચવા પડે છે, શક્તિ શરીરની વેડફાય છે, છતાં ચોંટ્યા છીએ. અને જેમાં પરસેવો નથી પડતો, દૂર જવાનું નથી, એમાં બીજા કોઈની ખુશામત કરવાની નથી, તોય પોતાને પકડતા નથી આપણે. તો આ આને કહેવાય અવિવેક, કે ફાલતુ મહેનત થાય છે. ગારાની અંદર કાયમ ગોત ગોત કરીએ કે હીરો આમાં છે, એમાં ખોવાણો છે, ગારામાં જડે, ગારામાંથી હીરો, કચરામાં હીરો ગોતવા નીકળ્યા છીએ આપણે. તો પોતાના હોવાપણામાં કશું કોઈ ફરક પડતો નથી. અજ્ઞાનીઓ મહેનત કરે ગોતે, કે જ્ઞાનીઓ અદ્વૈતમાં રહે, કે યોગીઓ પ્રાણાયામ કરે, કે ગમે તે કરે, પણ સાક્ષીને શું પડી ભેગો લપટાય કેમ.
ક્રિયાઓ અને પદાર્થોના પરિવર્તનને પોતાનામાં આપણે માની ના લઈએ એનું નામ સાક્ષી. અને ટેમ્પરરી નહીં, કાયમ. અને કેવું વિચિત્ર છે માયા, ઘડીક થાય પોતાનો કરી નાખે છે શરીરને, અને પરિસ્થિતિઓ મારી છે ને હું આ બગડશે, વગર દોરડે કેવા બંધાયેલા છીએ આપણે. જે ક્રિયાઓ, જે પદાર્થો પરિવર્તનને પામે છે એને પોતાનામાં માની લઈએ છીએ અને પોતે અપરિવર્તનશીલ છે, ટેમ્પરરી માને. માયા ઉપર છાતી ઉપર ચડે એટલે પોતાને ભૂલી જવાનું. તો પોતાનું હોવું જે છે એમાં કોઈ પરિવર્તન નથી, તો બીજાનું હોવું એમાં પરિવર્તન છે? એમાંય નથી. મારામાં જે શરીર જણાતું હોય એ ફોક છે તો બીજાનું સાચું છે? કોઈનું સાચું નથી. ફક્ત સત્તા એક છે, સાક્ષી એક છે, જ્ઞાન એક જ છે, બધાનો પ્રકાશક એક છે, સ્વયં પ્રકાશ છે અને પોતે ચેતન સ્વરૂપ પ્રકાશ સ્વરૂપ છે. એમાં કદી પરિવર્તન થતું નથી. જે છે તેમાં નથી પણ પણ થઈ શકતું નથી, અને જે નથી એમાં છે પણ કદી થઈ શકે નહીં. ભ્રાંતિમાં લાવે છે, નથી એમાં છે પણ. એટલે અસતની સત્તા નથી હોતી અને સતનો કોઈ દાડો અસત્તા નથી હોતી. સત સદાય જેમ છે એમ અટલ, અખંડ, અવિનાશી, અચલ, બધે હરખું, કોઈ વિકાર ના પામે, બધામાં અખંડ રહે છે. અને એમાં બધાની સ્થિતિ જે છે એ સ્વતઃ છે. પરંતુ જે નાશ પામે છે એમાં આપ સ્થિતિ આપણે માની લઈએ છીએ કે હું ધનિક છું, રોગી છું, નિરોગી છું, મારું સન્માન, મારું અપમાન, તો આ બધું નાશ પામવાવાળાને આપણે પકડી નહીં શકીએ, છતાંય પકડી શકાતું નથી, છતાંય કેવું ભ્રાંતિમાં પકડ્યું છે, ચોટ્યા છે. ગમે એટલી મહેનત કરીએ, યુગોના યુગો જતા રહે, તો પોતે જે છે, પોતાનું હોવું છે, જે સત્તામાં સ્થિતિ છે, તો એને કોઈ બંધનો એનામાં આવી શકશે નહીં. પોતાની સ્વતઃ સિદ્ધ સત્તામાં સ્થિત આપણે થઈ જઈએ તો બધી બાજુથી બચી ગયા. કોઈ ગુણાતીતના બધા લક્ષણ જેટલા છે એટલા આપણામાં આવી જાય છે. વાસ્તવમાં તે લક્ષણ આપણામાં છે જ પહેલથી, પણ બદલાવાવાળા સાથે ભળી જવાથી એનો અનુભવ આપણે નતા લઈ શકતા જેમ છે એમ. તો કરતાપણું કરતાપણું કરતાપણાનું ભૂતળું વળગ્યું છે, તો કોઈ સત્તા જ નથી ક્રિયાઓની. શું કરતાપણું હોય? ક્રિયાઓનો આરંભ થાય છે, નષ્ટ થાય છે. અત્યારે મેં બોલવાનું ચાલુ કર્યું, હવે પૂરું થઈ જશે. તો ક્રિયા અને પદાર્થ બધા નાશ થવાવાળા છે, પણ આમાં કોઈ સત્તા વિનાની કોઈ ક્રિયા કેવી રીતે થઈ શકે?
ચેતન છે, એ સત્તા છે ત્યારે તો બધી ક્રિયા થાય છે. તો બસ મૂળમાં સત્તા જે થઈ તો એને જોઈ લો, ક્રિયા ક્યાં થાય છે જોઈ લો. સત્તા જો મૂળમાં થઈ ગઈ હોય તો ક્રિયા કરવા વાળો અહંકાર છે એ તો ગટરમાં પધરાવી દીધો, પછી તો એ ક્યાં ક્યાં પછી ક્રિયા થવાની વાત આવી. ક્રિયાનો અભાવ થાય છે તો એ તો ભાવ માન્યો તો એટલે અભાવ થયો, પણ સત્તાનો કદી અભાવ થયો નથી. અને અભાવ ખોટો માની લીધો તો કે નથી જડતો, નથી જડતો, નથી જડતો. જીન ખોજા તીન પાઈયા ગહેરે પાની પેઠ, મેં બપોરી ડૂબન ભઈ રહી કિનારે બેઠ. જે મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય છે એ પરમ લક્ષ્ય સિવાય જેને વધારે બીજા મહત્વ આલવા ગયા દેવરામભાઈ, તો આ જિંદગીની ભવાટવીમાં પાંચસો જન્મારાવે ફરીથી મનુષ્ય જન્મ આવશે કે કેનો આવશે એ ક્યાં ખબર છે? રહી ગયા હારું નબળું કર્યામાં, માયાના મોહમાં. તો સાચી વાતને સમજીએ, કોઈ રાગને ના પકડીએ, દ્વેષને ના પકડીએ, પણ બધું જેમ નદી વહે છે ને એમ બધું રાગ ને દ્વેષ ને સાચું નબળું બધું વહેતું રહેલું છે. એને પકડી પકડીને ગોજામાં લાવી અને સાચું શા માટે કરીએ? બધું વહે જાય. જો કોઈ રાગે નથી રહેતો, દ્વેષે નથી રહેતો, આવે છે જતો રહે છે, આવે છે જતો રહે છે. કોઈ ક્રિયા કરીએ છીએ, ભાવ થાય છે જતો રહે છે, બધું વહેતું છે, પણ પોતાનું કર્યું એટલે એ ડફોળો છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.